હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આજે હવે અમે નીકળીએ છીએ ટ્રીપ ઉપર. આજે છે સન્ડે અને આજે અમે બધા ફ્રેન્ડ્સ જઈએ છીએ. અહીંથી 100 કિલોમીટર જ આગળ છે. હવે એ હું તમને સસ્પિશિયસ છે, પણ હું તમને કહીશ, કેમ કે વ્લોગનું ટાઇટલ તો મૂકવાનો જ છું, એટલા માટે તમને ખબર પડી જ જશે હું ક્યાં જાઉં છું. અને હવે સવારના 6:15 થઈ ગયા છે, એટલે હમણાં 6:30 કોલ આવશે બધાના, એટલે સીધા નીકળશું અહીંથી. 6 વાગે નીકળવાનું હતું, પણ લેટ તો થઈ જ જાય, તમને તો ખબર જ છે, બધા લેટ થઈ જ જાય. અત્યારે બધા સૂતા છે તો એ થોડુંક જોરથી બોલાઈ જાય છે, પણ ધીમું બોલવાની કોશિશ કરું છું. એટલે જલ્દી નીકળીએ, પછી તમને હું આગળ રસ્તામાં કેવી કેવી ખેલ થયા મોટા મોટા જોવું હવે કે શું થાય છે હવે. તો ચાલો હવે હમણાં નીકળું ઘડીક વાર.
હા, રેવા દે સાઈડમાં હવે.
સાઈડમાં જ નાખ્યા એટલે જ ને ભેગા ક્યાં કર્યા?
વન ભોજન.
વન ભોજન.
વનમાં જઈને કરવામાં આવતું ભોજન એમ.
જબલું કઈ ગયો? હજી એક જબલું, હજી એક જબલું કઈ ગયું?
ટકલા નાખ ને અહીંયા.
પછી આ બધું આ લઈને જવાનું છે પાછું ભેગું, કચરું બધું કચરા પેટીમાં.
ક્યાં ઘરે?
હું ઘરે? હા તો તું ઘરે લેતો જાજે, મને કઈ વાંધો
તે કીધું અહીંયા. મારે ક્યાં લઈ જવું છે? હું તો અહીંયા જ પડ્યું રહેવા દઉં.
નથી.
એ અહીંયા નાખ ને, તારા બાપને અહીંયા નાખ ને.
ઈ આ ડાગલો.
કેટલો નાસ્તો કેમ બાકી જોતો? અહીંયા એટલું બધું મળે?
હાલે આ તારી રતલામી. રતલામી આમાં મિલી નહીં, એમાં નહીં નાખતું.
એટલે અહીંયા નાખ ને.
અહીંયા એટલું બધું અહીંયા મળે એટલું બધું એમ કે એટલું બધું નહોતું હો, અહીંયા નહોતું,
બધું મળે છે.
આ એટલું બધું અમે બધી વકલે વકલ લઈને આવે.
નથી ભાઈ, નહોતું, ભૂલો. હા
ના ના, એ રેડી આગળ ખાઈ.
આ ભૂકો ન કરાય હવે, આ પછી હાવ ન ભાવે ભૂકોમાં, ન ભાવે હવે.
એને જે ખાવું હોય ને ખાવાનું. મજા આવશે કેમ?
હા એક રાખજે, મારે એમને ખાવું છે.
હાલે આ કોથળી હાલે. આગળ ચશ્મા પહેરે રેડી તારું છે.
પછી પાછું આમાં ને આમાં રિટર્ન આવવાનું છે.
તું મોંઘો રે ને થાનો મનાલો અમે તો વાંધો નહીં.
ના ના, આમ ફરી
મોદડ મોયરો લો.
આ લઈ લેજો.
આ હું Vlog ઉતારું છું, ઓર્ડર નથી દેવાનો.
આપણે ફોટો પાડવાનો કઈ ચાન્સ?
આવડે તો ચાલુ કરી દીધું. લે તને ઉતાર લઉં, તું પોઝ કરીને પાડ લેજે.
છોકરી કેમ કરે?
આમ ને યા બધા ઉભા રહેજો.
હા, રાખો તો આમ રાખો તો હાથ.
અલે ઓય હલ ઠેલો એને કામ એક અલગ અલગ રહ્યો.
હાલે ઉભો રે.
હો હો પોઝમાં તું તારે તારે સામેથી ઉતાર લેવાનો.
તો હું ક્યાં જાય?
પોતાના પોઝમાં રહ્યો. અલગ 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 આમ રાખીને કરી લે તું.
હાલો કર લો, હાલો થઈ ગયા ને?
એક ફોટો પાડ લઈ
રેડી. કમ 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 here.
છે કોણ મને હલાવું જોઈએ ને.
શેનું ઉપર? તને શું ઉપાડે? હલે હું નહીં, આમ જામ.
આમ આમ આમ
કેમ?
આમ
કોઈ સેટ કરતું નથી.
એ હા, હું તું પેલા તે ઝાડવું ખેર્યું.
યા
ઝાડુ હું કેમ હલાવી શકું?
આવ્યો હો ભાઈ, બ્રિજ આવ્યો, બ્રિજ આવ્યો, બ્રિજ.
બોટનિકલ નામ. ફાઇનલી બ્રિજ આવી ગયો છે. ઓય હા નો હા એ બાહુબલી કોડે થઈ ગયો.
પણ ઈ નો હલે હવે ક્યાંય ફોટો તો.
આ ફોટો એક
ગ્રુપ ફોટો.
હાલો
હાલો હાલો, ઉભા રહી જાઓ બધા લાઈનમાં જલ્દી. હાલે હાલે.
આ બાજુ, આ બાજુ
હે
અરે અલગ અલગ ઉપર રહેજો.
અહીંથી પાડ.
આમ ચડતા થાકી ગયો.
હું કઈ નીચે સાપ હશે તો
લે યો.
રેડી ને?
હા રેડી.
આ હું
સે ચીઝ.
Botanical name મિલી ટોમેનોસા.
ના, આમાંય વસાતા નથી.
तो दोस्तों हम लोग जा रहे हैं Trekking पे।
એલા તું હજી એકાદી વાર પડ ને તો મજા આવે, કન્ટેન્ટ મળે. હાલો જલ્દી હાલ. ઈ જો ઓલો હોય, ઓલો ધોડો આવી જો.
લેવા દે. હું શું કઉ છું,
શું કે શું કે
આગળ કઈ છે કે નહીં? આગળ કઈ છે?
હજી તો 1 કિલોમીટર નું છે, એમ થોડુંક પતે.
કાંઈ નથી એટલે આગળ.
હા વળી ન્યા આગલી વખતે હવે અહીંયા બનવા કુંભાનું મને રસ્તો યાદ નથી ને અહીંયા આગળ છે, આગળ છે. આ એક મેં પહેરી પાછો.
હા
અને આ તો રિક્સ છે, આમાં કાંઈ નક્કી ન શું આવે આગળ.
6 જણા છે, શું વાંધો? કાંઈ નહીં, સીઆઈડી નહીં આવે પછી.
ઈ નહીં, ઓલી શેરડી માં આવે ને પછી લાશ ગોતવાની.
એ જ ને, અહીંયા આમાં ક્યાં લાશ ગોતવા જાવ?
એમ નહીં, સાહિલ ની ઉપર મળે.
એક ની બે ત્રણ ની નદીમાં મળશે.
હા,
એ જ ને, લેગ આવી લેગ.
એમાં ડાગલા ની તો તળાવ.
ના, એને પેલા નાગો કરી દે. હા, મુઠલ.
બસ હો રિક્સ આય બસ અલ્યા
સાહેબ હું હવે જવું જ પડે આગળ ઈ તો.
ન્યા પણ
તો આગળ સુધી જવાનું.
પાછું અહીંયા જ આવવાનું છે તો હાલા ભાઈ નથી જવું હાલતું
આજ રસ્તે પકડીને કઈ છે નહીં.
તો કઈ છે જ નહીં. હાલો, આ ગરમી ચડાવવા જાય છે ખોટે ખોટી.
આ પવન હોય ને તઈ હોય તઈ. અરે હોય તો લાકડી બાકડી લઈને આવો. હાય કે દબા
લાકડી કઈ આમાં ન જોઈએ કે લહરવાના થોડાક. ઈ ખાલી લહરે, આ જરસો છે ને ઈ જ લહરે, બીજા કોઈ નો લહરે.
નો સુધરે. આ
બે વાર ગોતું માર્યું.
ભાઈ મને
આ બે સાઈડમાં બાજુ.
બસ આવું ને
આવું ને આવું ને પાછું અહીંયા જ આવવાનું છે.
હા, અમને તો ઓલા ભાઈ રિવ્યુ આપ્યું ને એટલે પાછા વળી કેમ કે
અમે પાછા વળી ગયા. ના ના, નો જાતા, ગરમી વળે ખાલી. કઈ
ગરમી છે.
ખોટી ટિકિટ લીધી એવું થાય.
ના, એમ વસૂલ જ છે ને. ઓલા પણ કેવા હારા હારા હતા. એ તો બાર બાર હતું.
ફોટા હારા હારા પડ્યા એમ કે
બતાય વિડીયો માં લે. આ જો જંગલના કીડા આવડા હોય. કીડી નીચે કીડા.
કીડા છે એમ
હાલો મિત્રો, અમે અહીંયા બાકાજી કી બોલાવી. ટૂંક સમયમાં તમને જ નાની નાની બાકાજી કી બોલવા મળશે.
જાણવા મળશે.
હા, જાણવા મળશે તમને ટૂંક જ સમયમાં આ બધા ખદડાની બાકાજી કી.
જાણવા મળશે. એટલે આમાં બાકાજી કી. આમાંથી મોટો ખધડો કોણ છે કેતો જરીક.
તમારી માટે મોટો ખદડો આ ગણાય છે આપણે, જેને કહેવાય ડાગલી.
હા, એમાં કેટલા હતા ખબર?
ડાગલી.
રસપૂત ગેંગ બે, ઓલા બે જડુઆ,
અને તમારે જો કલર જોવો હોય તો આમાં જોવો, કલર જાય તો પૈસા પાછા.
ઈ બે હતા. અને મફત આ ભાઈને મફતમાં જોતું લઈ જજો.
નહીં,
મફતમાં જોતો હોય તો
$1 મિલિયન.
1 મિલિયન જેવું કોઈ નો આપે.
ગણાયા.
અમે બધા કેવડી આવ્યા છીએ. અમને બહુ મજા આવે છે અહીંયા. વાતાવરણ પણ સારું છે.
લીલું લીલું બધું દેખાય છે.
ગયો છે. હરિયાળી હરિયાળી છે.
હરિયાળી હરિયાળી હે,
હરિયાળી
લીલી લીલી વરિયાળી.
હરિયાળી હે.
કલર કલર ની વરિયાળી છે. અને શરબત પીધું પછી
ગુલાબી પટ્ટી, વ્હાઈટ પટ્ટી, બ્લેક પટ્ટી.
પિંક પટ્ટી.
બસ જાજી પટ્ટીઓ હવે નથી ગણાવી.
અને તમને રેગ્યુલર વ્હાઈટ.
આ ફેમિલી બ્લોગ છે, તમે થોડાક આવ કંટ્રોલમાં રહ્યો.
એટલું જ છે, એટલું જ છે, એટલું જ છે.
બસ આપણું કન્ટેન્ટ મળી ગયું છે, વાંધો નથી હવે.
તો ચંપલું પકડી રાખ.